છોટાઉદેપુર જિલ્લાના ખાણ ખનીજ વિભાગે એક મોટી કાર્યવાહી કરી હતી. વિભાગને મળેલી બાતમીના આધારે gujarat મધ્યપ્રદેશ સરહદ પર આવેલા ફેરકુવા ગામેથી ગેરકાયદેસર રીતે રેતી ભરીને લઈ જવાતી ત્રણ ટ્રક પકડી પાડવામાં આવી હતી. ફેરકુવામાંથી રોયલ્ટી વગરની રેતી ભરેલી ત્રણ ટ્રક સાથે પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના ખાણ ખનીજ વિભાગે એક મોટી કાર્યવાહી કરી હતી. વિભાગને મળેલી બાતમીના આધારે gujarat મધ્યપ્રદેશ સરહદ પર આવેલા ફેરકુવા ગામેથી ગેરકાયદેસર રીતે રેતી ભરીને લઈ જવાતી ત્રણ ટ્રક પકડી પાડી હતી. છોટાઉદેપુર જિલ્લો ખનિજ સંપત્તિથી સમૃદ્ધ છે અને અહીં રેતી ખનિજનો એક મોટો જથ્થો હોવાથી રેતી માફિયાઓ સક્રિય બન્યા છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા આવા તત્વો સામે સતત કાર્યવાહી કરી રહ્યો છે. વિભાગને બાતમી મળી હતી કે સરહદી વિસ્તારમાં રાત્રિના સમયે રેતીનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. આ મળેલી માહિતીના આધારે વહેલી સવારે ગુજરાતના છેવાડાના ગામ ફેરકુવા ખાતે વોચ ગોઠવવામાં આવી હતી. એ દરમિયાન રોયલ્ટી વગર રેતી ભરેલી ત્રણ ટ્રક મળી આવી હતી. વિભાગે ત્રણેય ટ્રક અને રેતી સહિત કુલ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.